સાબરકાંઠાના પશુપાલકો માટે આજે મહત્વનો દિવસ છે. સાબર ડેરીની આજે વિશેષ સાધારણ સભા યોજાશે. નવસોથી વધારે દૂધ મંડળીઓના ચેરમેન તેમાં હાજર રહેવાના છે. આજે દૂધના વાર્ષિક ભાવફેરની પણ જાહેરાત થઈ શકે છે. સાડા ત્રણ લાખથી વધુ સભાસદોના પ્રશ્નોનું સમાધાન થશે. હિતેશ રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિતેશ, જણાવશો શું વધુ વિગતો?
જી, સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટેના આજનો મહત્વનો દિવસ છે, જેમાં સાડા ત્રણ લાખથી વધુ સભાસદોનો પ્રાણ પ્રશ્નનું સમાધાન થવાનું છે. જેમાં સાબર ડેરીના ઇતિહાસમાં પહેલીવાર વિશેષ જેમાં દૂધના વાર્ષિક ભાવ ફેર મામલે નવસોથી નવસોથી વધારે દૂધ મંડળીઓના ચેરમેન રહેશે હાજર. જેમાં સાબર ડેરી આજે વાર્ષિક દૂધના ભાવ ફેરની બાબતમાં જાહેરાત થશે. તેમજ જિલ્લાના પશુપાલક દૂધના ભાવ વધારા મામલે કેટલી વાર રજૂઆત કરે કરી ચૂક્યા છે અને હજુ હજાર હજાર આજે બાબતમાં લઈને રજૂઆત કરવા છતાં હજી નિવેડો ના આવતા આજે જે રજૂઆત થશે તે બાબતમાં લઈને જે સભાસદો તેમજ ચેરમેન અને તેમજ જે પશુપાલકોનો મુદ્દો આજે હલ થશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.